વરસાદ આ બાજુ પડી ગયો છે અને તમે માહોલ અત્યારે જોઈ શકો છો જામજોધપુરની અંદર ને બહુ હારામાં હારો આપણે કહીએ કે છેલ્લા બે દિવસમાં વરસાદ પડી ગયો છે ચારે બાજુ. અને અત્યારે વાગી ગયા છે સવારના ફાઇનલી આઠ વાગીને દસ મિનિટ થઈ છે. અને હમણાં ઘણા બધા દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો, એટલે બધાને પહેલાં તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ અને જય શ્રી રામ. તો મેં કીધું હવે હાલો આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ ને ઘણા બધા દિવસથી અહીંયા આપણે કામ હતું એટલે થોડું ઘણું આપણે કામ પતાવ્યું. તો જો ફાઇનલી આગળ આગળ છે આજે સરપ્રાઈઝ, એટલે મેં કીધું હવે આજે આપણે બધા ભાઈઓને કહીએ ફાઇનલી અત્યારે આપણું બધું ઓકે કામ થઈ ગયું છે. તો તમારા માટે પણ સરપ્રાઈઝ છે અને મારા માટે સરપ્રાઈઝ છે. જોયા રાખીએ આપણે આગળ આગળ. અત્યારે આપણે જઈએ છીએ અહીંયાથી જામનગર અને હમણાં આપણે જામનગર પહોંચીએ. ટૂંકમાં અહીંયાથી સિત્તેરથી એંસી કિલોમીટર જેવું હજી બાકી છે. અને આ બાજુ બધે લગભગ વાવણી થઈ ગઈ હોય એવું આપણે લાગે છે. તમારે ભાઈ અહીંયા કેવો કેવો વરસાદ છે જરાક મને કમેન્ટ કરીને કહેજો કે ભાઈ કયા ગામમાં કેવો વરસાદ છે, એટલે આપણે જાણવા મળે. અને બાકી તો તમે બધા મજામાં જઈશો. એ જો આમ સુંદર એવો નજારો છે અત્યારે વાડીઓનો બધી. જ્યાં વરસાદ નહોતો તો અહીંયા આવું આપણે એમ થઈ જતું હતું ઓહો, પણ અત્યારે જોઈએ તો એમ થાય કે વાહ છે. હમણાં આપણે આગળથી આવી જાય નેશનલ શું કહેવાય હાઈવે, જામનગર વાળો હાઈવે સીધો પોરબંદર જામનગર. પોરબંદર જામનગરથી ભાણવડ વાળો હાઈવે આવી ગયો છે, એની ઉપર અત્યારે આપણે જઈએ છીએ. તો ભાઈ આગળ આપણે ગુવાણાની ગોલાઈ આવે છે અને આ રસ્તાની એક મેન ખાસ વાત એ છે, ભાઈ ગોલાઈથી પાછળનો એક રસ્તો આપણે સીધો ખંભાળિયા આવેલો જાય છે અને આ સીધો લાલપુર. અને આ એક રસ્તાની જે ખાસ વાત તમને કહું ને કે આમાં વીસેક કિલોમીટરમાં તમને નકરા ખાડા જ જોવા મળશે. તમારે ગમે એવી ગાડી હોય ને આ રોડ ઉપર આવો એનું પૂરું કરી નાખે એવી હાલત છે. અને હવે એમાંય પાછું ચોમાસું આવ્યું એટલે હવે વધારે ખરાબ હાલત થાય. તો ભાઈ લાલપુર આપણે પહોંચી ગયા છે, લાલપુરમાં એન્ટર થાય છે. ખાસ મને એક કમેન્ટ કરીને એ કહેજો કે ભાઈ ઇન્ડિયાના આપણે એટલા છેડા જોયા એમાંથી તમને કયો વધારે જોવો પસંદ લાગે. હા હા ભાઈ ચોમાસું આવે ને એટલે જો રસ્તાઓની બધી હાલત છે ને લગભગ જે કાચા રસ્તા હોય એમાં તો બહુ અઘરું લાગી જાય. આ લાલપુરના રસ્તા. હા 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 જો કે બીજી બાજુની સાઈડ ભાઈ બીજા બાયપાસનું કામકાજ ચાલુ છે, એટલે આ તો આપણે ના ગણતરી કરી શકીએ રસ્તામાં, કારણ કે હાઈ ક્લાસ બાયપાસ ઓલી બાજુ બને છે. તો આ બાજુ છે ને ઓલી સરસ એવી આપણે નદી કહીએ કે આ કઈ છે, મચ્છુ હોય કઈ કહેવાય, ઢાંઢર, લાલપુરની ભાઈ ઢાંઢર નદી આપણે આને કહેવાય. અને અત્યારે ઓવરબ્રિજ બધા બની ગયા છે ઓલમોસ્ટ, એટલે વાંધો નથી. બાકી અહીંયા નગર આ નદીમાં પુલ આવતું ને ભાઈ આ ઢાંઢરમાં, એટલે લગભગ આ આજુબાજુની જેટલી વાડીઓ દેખાય છે ને એ લગભગ વાડીઓમાંથી ભેહું ને કાંઈક ને કાંઈક માલ ઢોરને નુકસાન થાય વરસાદ આવે એટલે. અને જે મેન રસ્તો હતો એમાં એ બહુ ગાડીઓને હું તણાતો, પણ હવે હાઈ ક્લાસે આપણે કહીએ કે ઓવરબ્રિજ બની ગયો એટલે બહુ સારું કામકાજ છે. અહીંયાથી આપણે એમ સીધે સીધો રસ્તો ગયો આ ભાલારા દાદા મંદિર, હે ભોળેશ્વર કહેવાય, ભાલારા દાદા ટ્રસ્ટ મંદિર. સીધો રસ્તો ભોળેશ્વર ગયો ને એ બાજુ ભાઈ મેળો પણ ભરાય છે બહુ જોરદાર. કંઈક આપણે ટાઈમ હશે તેનો લાભ લેવું. અને અત્યારે તો તમારે જે તમારા બધા માટે સરપ્રાઈઝ છે ને એ જોયા રાખજો, સરપ્રાઈઝ.
ભોળાનાથનું મંદિર છે
ભોળાનાથનું મંદિર છે એ બાજુ ભોળેશ્વર.
ભોળેશ્વર મહાદેવ.
રસ્તામાં હરિપરમાં મામાદેવનું મંદિર આવે છે, અહીંયા આપણે અગરબત્તી કરી લઈએ પેલા અને પગે લાગી લઈએ, દર્શન કરી લે. તો ભાઈ પગે લાગી અને હવે અગરબત્તી કરીને અહીંયા પાછા આગળ હાલતા જામનગર બાજુ. અહીંયાથી ભાઈ દરડ એરિયો ચાલુ થઈ ગયો. જામનગરના ભાઈ બાયપાસ ઉપર થોડોક ટ્રાફિકનો પ્રોબ્લેમ છે. હા ભાઈ તળાવની પારવાળા એરિયા આપણે પહોંચી ગયા છીએ. જોવો તમે કેવો વ્યૂ, કબૂતરને અહીંયા દાણા નાખવામાં આવે છે, ડેઈલી સર્વિસ. ઓલી બાજુની સાઈડ પણ તળાવ છે, આ બાજુની સાઈડ જે આખે આખું તળાવ પણ છે. મેન છે લાખોટા લેકી અહીંયા છે.
તો ભાઈ દસ વાગ્યા છે, આપણે પહોંચ્યા છીએ ટાઉન હોલે અને જે આપણું કામકાજ છે થોડું અહીંયા છે પતાવીને પછી હમણાં જઈએ આપણે આગળ સરપ્રાઈઝ બાજુ. હાલો આવી ગઈ લિફ્ટ, ગોઠવાઈ જાય ભાઈ લિફ્ટમાં જાઓ ત્યાં. તો ભાઈ અહીંયાથી એગ્રીમેન્ટનું કામકાજ પતાવી લીધું છે ને વધી આપણે આગળ હવે જાય. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે જ્યાં જવાનું હતું ત્યાં. આપણા ભાઈ પાસે કેમ છે આનંદ? જય દ્વારકાધીશ ઓટો કન્સલ્ટ છે અને જે સરપ્રાઈઝ હતું એ તમારી નજરની સામે છે. બાકી હમણાં તમને બધું આગળ આગળ આમાં શું ફીચર ને શું છે ને કેવી રીતે આપણે કર્યું છે, પણ જે મેન સરપ્રાઈઝ છે એ આ છે.
હું આંગળી અધર કરાવવાને
ભાઈ જામનગરની બજારમાં તમારે ક્યાંયથી પણ ગાડી લેવી હોય તો જો આમાં બધાના નંબર આપેલા છે. પરેશભાઈ છે, જયેશભાઈ છે, રમેશભાઈ છે, એટલે તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ બધી એની ગાડીઓ છે, બધી દેવાની જ છે ને?
બધી દેવાની છે ભાઈ.
આ ચારે બાજુ ગાડીઓ છે, આ બધી દેવાની જ છે.
નેવું ટકા લોનમાં દેવાની છે.
નેવું ટકા લોનમાં તમને કોઈ પણ ગાડી તમારા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત હશે એટલે ગમે એ ગાડી તમને મળી જાય અહીંયાથી. તો અહીંયા તમને નંબર આપ્યા છે અમે બોર્ડમાં, કોઈ પણ ભાઈને જામનગર ડિસ્ટ્રિક્ટની આજુબાજુના એરિયામાંથી લેવી હોય તો કોન્ટેક્ટ કરી લેજો. ભાઈ આ આપણે ભગવાનની દયાથી અને તમારા બધાના પ્રેમથી આપણે જરીક લીધી છે. આ ટાઈપથી ગાડી છે આખી આખી. બાકીની હમણાં હું તમને ડિટેલ આપી દઈશ. ભાઈના હાથમાં પેલા મુહૂર્ત છે એટલે કરાવી લે. બારક મહિના વાપરેલી ગાડી છે ભાઈ, બાકી બધું એટલું છે નવું છે કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં. ભાઈ બાપા અને ભાઈ જઈ ઓલી ગાડી લઈને આ આપણો ચશ્મા પહેરી લીધા.
વાહ ભાઈ વાહ,
આપણે હે ને આમાં જવાનું મોટા, આપણે આમાં જવાનું હોય, આપણે આમાં જવાનું હોય.
આમાં શું વાંધો હે? એવું હે?
હા, આપણે સ્કોર્પિયો લઈને જવાનું છે.
હાલો એમાં જાય.
આમાં બાપાના ભાઈ છે તો એ જાય છે અને આપણે લઈ લઈએ આને અને અહીંયાથી હાલતા થાય અને પહોંચીએ આપણે બધા સીધા ઘરે. તો ભાઈ વાગી ગયો છે એક, કેટલા વાગ્યા મોટા?
વાગવામાં તો ભાઈ હવે એક ને આડે ગાળે તો છે જ.
એક થઈ ગયો છે મારા અંદાજથી,
એક ને આઠ મિનિટ થઈ.
એક ને આઠ થઈ જાય. લીરબાઈ કૃપા હોટલ આવી જાય, રોટલા ખાઈ લે, રોટલા એક ગ્લાસ, કારણ કે ઘરે પહોંચતા પહોંચતા હજી આપણે ટાઈમ લાગી જાય. તો ભાઈ ભૂંગરા છે, ચારક જાતના શાક છે, ખીર છે અને બાકીનું આ સલાડ છે. વધારાની વસ્તુ બધી આવે છે અને આ ટાઈપથી છે આખું સેટઅપ. તો રોટલા ખાઈ લઈએ જોઈએ, કારણ કે અહીંયા તો આપણે આગળ ઘણી વાર જમેલા છીએ એટલે વ્યવસ્થિત છે બધું. રોટલા ખાઈ લીધા ને ભાઈ પોણા બે થઈ ગયા થાય આપણે અહીંયાથી આગળ હાલતા. તો ભાઈ લાલપુર વટીને આપણે ટૂંકમાં લાલપુર પહોંચ્યા છે ને ત્યાંથી પાછી આપણે ગાડી ટૂંકમાં આપણે આમાં ઘડીક વાર આવી ગયા અહીં. મેં કીધું કેવી મોજ આવે જરાક જોઈએ, કઈ ઘટે નહીં ભાઈ, ઠંડી ઠંડી હવા આવ્યા રાખે. અને હમણાં આપણે આવી જાય ઘર, તો અહીંયા જઈને પહેલાં તો આપણાને મંદિરે પગે લગાડી નારિયેળ વધારીએ અને પછી આને ઘરે લઈ જાઉં. પહેલાં સીધે આપણે મંદિરે લઈ જાઉં. લાલપુરનો વ્યૂ છે.
અને ભાઈ અત્યારે ગરમી ફૂલ છે, તમારે એ બાજુ ક્યાં ક્યાં વરસાદ છે અને કેવો છે મને ખાસ કરીને કમેન્ટમાં કહેજો, કારણ કે આ બાજુ તો ફૂલ ગરમી છે ભાઈ. જામજોધપુર, લાલપુર અને જામનગર, એમાં જામનગરમાં બધાથી વધારે ગરમીનો અત્યારે પડે છે. આપણે અહીંયા હતા, આપણે ખબર છે, આ પથારી પડી છે ભાઈ. ચાર વાગ્યા છે અને આપણે પહોંચવું પહોંચવું છીએ હમણાં આપણા ઠેકાણા ટૂંકમાં મંદિરે, કે જ્યાં આપણે નારિયેળ વધારવાનું છે. તો જઈએ છીએ, હમણાં આવી જશે. એ આગળ સામે ગામ દેખાય ને ત્યાં જ છે. તો પેલા અહીંયા નારિયેળ ને એ બધું ભગવાનને શું કહેવાય કે વધારીએ અને પછી અહીંયાથી આપણે વધીએ ઘર બાજુ આગળ. આ ભાઈ <clears throat> મોજ આવી હાંકવાની.
કેવી ગાડી?
ઓહો.
આ ભાઈ આપણો નાનો ભાઈ છે, કદાચ ના ઓળખતા હોય એ બધાને કહી દઉં. અને આ આપણા ભાઈ, મજા આવી ને તને?
બહુ મજા આવી ભાઈ વિશાલભાઈ. ને ગાડી એને ભાઈ એક નંબર હે.
એક નંબર ગાડી છે.
તમે જોજો, વિશાલભાઈ આપણે બતાવશે તમને ગાડી આખી પૂરી.
આખે આખી ગાડીનો અને આખે આખો વિડીયો ભાઈ હજી આપણે ટૂંકમાં કાલે લેશું. પણ અત્યારે ઓના જેવું છે કે આપણે આજની તારીખમાં ગાયક અહીંયાથી મેં કીધું પ્રોસેસ કરીએ, મંદિરે જાય, મંદિરેથી પાછા ઘરે જાય, એટલે આપણો આજનો આખો દિવસ એમ જ જાય. તો પેલા આજે મેં કીધું આ બધા જે મુહૂર્ત છે ને એ સાચવી લે. તો આપણે ફાઇનલી પેલા ભગવાન પાસે જઈએ છીએ. આવી ગયા છે ભાઈ આપણે મંદિરે, સામે દેખાય છે દાદા વાછરાવ. તો જાય અને દાદાને નારિયેલ વધારી લે, અગરબત્તી કરી દે.
ચાર પાંચ.
તો ભાઈ અહીંયા નારિયેલ વધારી લીધું છે આપણે ભગવાનને પ્રસાદી લઈને હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. તો પહોંચી ગયા છે ભાઈ ઘરે. મમ્મી કરી નાખે છે ગાડીને શું કહે ઓલો સાથીઓ. તો ભાઈ આપણો આજનો દિવસ આવી રીતના ગયો. આખે આખો ગાડી લઈ આવ્યા છીએ, બધા <clears throat> ભગવાનને ટૂંકમાં જઈ આવ્યા છીએ અને એ ટુ ઝેડ પ્રોસેસ કરીને ગયા. બાકી ગાડીમાં શું શું ફીચર છે ને કેવી રીતે છે ને શું છે ને એ આખે આખો હવે કાલે આપણે ફૂલે ફૂલ વિડીયો લઈ લઉં સ્પેશિયલ ગાડીનો. તો ફાઇનલી અત્યારે આપણે થાકી ગયા છીએ, તો આજનો વ્લોગ આપણે અહીંયા ભાઈ પૂરો કરીએ. બધા ભાઈઓને ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ. અને ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મળીએ આવતીકાલે સવારે.